એમાં દોરો કઈ વાંધો નથી એ પરસોતમ તો એટેક આવ્યો હતો ભાઈ એટેક નઈ એને હારું હતું નખ માં રોગ નતો તમે દોરાનું કીધું અમે એને દોરો બાંધ્યો એવું ના હોય એવું ના હોય ભાઈ એવું ના હોય એને દોરો માથા નો કરી દીધો તો આપણે એને એટેક આવ્યો પરસોતમ ભાઈ ને ભાઈ બરોબર હે પણ હવે એ દોરા નું શું કરવું અમે છોડી લીધો હે હવે તમારે ઘરે દઈ જાય કે બીજા કોઈને બાંધવાનું હે કામ આવે ખરો ના ભાઈ ના અમે તો અત્યારે હું તો વયો જાવ બહાર જાવ હું ઉના બાજુ હા હા એટલે હું હમણાં નહીં આવી શકું તમે દોરો પધરાવી દેજો ને ભાઈ એમ નહીં મારું કેવાનું થાય કે તમને કઈ એનું નારિયલ નર નેવજ વચ કઈ દેવાના કે હું કોઈ વસ્તુ મારે નથી જોતી ભાઈ મારે હું ઉના વયો જાવ હું અને એ ભાઈ ને એટેક આવ્યો ભાઈ મેં દોરો કરી દીધો ને એવું થયું એવું કઈ હે નઈ એટલે પરસોત્તમ બાપા નો થઈ ગયો અત્યારે એ મરી ગયા અત્યારે કાળા જે વયું ગયું બધું નવરા એટલે પછી કીધું હવે આપડે આપડે તમને ફોન કરવાનો હતો તમને ફોન કરીને પૂછી કે ભાઈ હવે દોરા અમારે શું કરવું એમ એ દોરો મેં કરી દીધો ભાઈ એ પરસોત્તમ ભાઈ ને આવ્યા મને હું કઈ જાણતો નથી એ આવ્યા હતા તો કરી દીધો મને કે કરી દીધો તમે ઓલી ગાય ઠું તમે કઈ મંત્ર મન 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 માં બોલ્યા હતા બરોબર હું તો બેઠો તો અને તમે એને કીધું કે આજથી તમને પંદર દિન થઈ જાય તો પંદર દિન માં પરસોત્તમ ભાઈ જ વયા ગયા હવે આ દોરાનું ગયો મારી કાઈ ભૂલ નથી ભાઈ ભલે એટેક કઈ હોય બીજા નંબર ની વાત ભાઈ જી કાઈ હોય હવે આ દોરો તમે પંદર દિન નો ટાઈમ દીધો તમે તમારા ટાઈમ ઉપર ઉભા રહ્યા એમાં ના નહી પરસોતમ ભાઈ આજ થી પંદર દિવસ નું મારો ટાઈમ પંદર દિવસ માં તમારું બધું દુઃખ દરદ બધું જાય તો દુઃખ દરદ તો ગયું પરસોત્તમ ભાઈ એ વયા ગયા હવે આ દોરા નું અમારે કરવું હું એમ કઉ મેરા કરવાનું ભલે તમે દોરો ન કરતા હવે ભાઈ પણ તમારે આવું નો કરાય આ પરસોત્તમ ભાઈ નો છુટકારો થઈ ગયો તમે એમ કીધું હવે આ દોરા કઈ અમારે ને કરવાના તમને કઈ દેવાનું કે ના ભાઈ ના હું કઈ નથી લેતો ભાઈ હું તો

તમારા કઈ નેવજ કઈ દેવાનું ખરું મારે એવું ભલે ભલે